આપ જોઈ રહ્યા છો Nbnews24. 2-4 ઇંચ જેટલા વરસાદ પડતા નખત્રાણા બસ સ્ટેશનથી વિરાણી રોડ સુધી ભુજ લખપત હાઈવે પર મોટા મોટા ખાડા પડી જાય છે. આ ખાડાઓના કારણે મોટી ઉંમરના લોકો તેમજ દરેક નાગરિકને વાહન ચલાવવામાં તકલીફ પડે છે. જ્યારે આ અગાઉ પણ આવા ખાડાઓના કારણે અકસ્માત થઈ ચૂક્યા છે. તેમજ નખત્રાણા વખાણ ચોકમાં આંબેડકર કોલોની પાસે ગટર છલકી રહી છે, જેના થકી રોડ પર ગટરનું પાણી વહી રહ્યું છે. ગટરના દુર્ગંધ મારતા પાણીથી દુકાન ધારકો તેમજ વેપાર ધંધાર્થે વથાણ ચોકમાં નાસ્તા લારીવાળા ધંધો કરવો મુશ્કેલ થતો જાય છે. આ ગટરની દુર્ગંધના કારણે લોકોનું રહેવું મુશ્કેલ બન્યું છે તેવું સ્થાનિકો તેમજ ત્યાંના રહેવાસી જણાવી રહ્યા છે.